લે, મારો બેટો આ સાયકલ લઈ દીધી, નકરો ગાભો જ માર માર કરે છે.
પણ દાદી સાયકલ મેલી થઈ જાય પણ ગાભો નો મારવો પડે.
અલી ડોશી,
એ હું થયું?
તને કહો આ નકરો સાયકલ ને ગાભો જ માર માર કરે છે, તો પછી ભણવા ક્યારે આવવાનું છે?
એ ડુઆ હવે તેમ થઈ જ ગયો, હવે ભણવા જવાનું જ છે. એ બટા હેલે ઉભો રહી દે, ઉતાર હાટું દફતર લેતી આવું.
એ ઓ દાદી,
હા લીયા લીએ, પછી સાહેબ ખીજાય છે. લે શું કરું?
હાલે બટા ભણવા વજા અને કોઈ હાર બાત તો નહીં હો.
એ ઓ દાદી,
આ અને સાયકલ પાછી હરખી મૂક દે, કોઈ અડે નહીં.
એ ઓ દાદી,
આજા હાલ.
હા ધ્યાન રાખજે સાયકલ હો.
એ ઓ દાદા.
હા જા જા,
અડુઆ તમારે સિરાવું નથી.
છીરાવાનું જ છે ને.
આ તે ઘરમાં જવાનું, હું લેતી આવું.
હા લે લે લે.
એ શું આયા મારા હામો બેહી ગયો હો? આ ભણવા જવાનો ટાઈમ થઈ ગયો, સાનો માનો ભણવા ઉપર ને.
હું ભણવા નથી જવાનું, મને સાયકલ લઈ દો તો જ હું ભણવા જાય.
લે, એ તને સાયકલ સાયથી લઈ દેવી, આ પૈસા નથી એક તો મારી પાસે.
હિત્યાની દાદાએ સાયકલ લઈ દીધી, મને તમને લઈ દેતા સાયકલ.
લે, તે હિત્યાને તો લઈ જ દે ને, એની પાસે પૈસા હે, આપણી પાસે છે પૈસા? જા હતા સાનમેની નો ભણવા ભેગી નો થા.
ના, હું નથી જવાનો ભણવા.
હવે સાનો માનો ઉપર ને પછી મોડું થાય છે.
હા
એટલે આ છોકરો તો સમજે જ નહીં.
જો મમ્મી, હિત્યો સાયકલ લઈને જાય.
હા, એટલે આ હિત્યા આ તો માજો પણ સાયકલ તો હારી લાયો હો, કેટલામ લાયો હો?
એ શું? મને ખબર, મારા દાદા લાયા હે.
હે હા, તો હું તને શું કહું, એક આટો હે ને રોહિત્યાને બટા દે, એટલે એને હે ને ચેક કરી લે, એના ટાંગા અંબાઈ જાય એટલે આવડી લઈ દઉં એમ.
હા, હું કયો હો? હા, હું નથી દેવાનો, સાયકલ ભાંગી જાય.
હવે ભાંગો કાંઈ એક આંટો દે એમાં ભાંગી ન જાય.
હા, હું નથી દેવાનો.
લે કાંઈ વાંધો નહીં, તું તારે મારો બેટો નવી સાયકલ લાવ્યો હે તે આંટો મારવા મારા છોકરાને નથી દેતો. કાંઈ વાંધો નહીં, સાયકલ એકલી સાયકલ મૂક, જડવાય નથી દેવી સાયકલ. હે બટા?
હા મમ્મી.
હા બટા.
મમ્મી હું તમને શું કહું, એ નિશા સાયકલ મૂકશે ને એટલે આપણે અહીંયા લઈ લઈશું સાયકલ.
આસો આસો હે એવું કરશું બટા?
હા
હા, આમ તો મારો દીકરો નિશાળે જ સાયકલ મૂકવાનો જ છે નહીં.
હા.
હા તો હું તને શું કહું, એ આઈન પાસે જો હે ને તો આપણે આઈન પાસે આંટો ફરી અને એની પેલા નિશાળ વિયા છે.
શું? હા
હાલ હાલ કાયો કા.
હાલો.
આમ તો જો બટા, મારો દીકરો કેવો સાયકલ લઈને હાલ્યો જાય ને.
હા મમ્મી.
કાંઈ વાંધો નહીં, નિશાળ મૂકે ને એટલી જ વાર છે, ઉપર લેવી છે હો.
હો મમ્મી.
હા એ આમ ભરે ને એટલે આપણે હે ને પાથરું આ વંડો ઠેકીને વહી જવું હો.
હે એવું કરવું છે?
હા હાલ બટા હાલ. આમ તો જો કેવો હાલ્યો જાય.
કેવી સાયકલ હાંકવાની મજા આવે છે. નિશાળિયા છોકરા બધા જોઈ શકે હિતેન દાદા એને કેવી સાયકલ લઈ દીધી હે.
જો મમ્મી, જા ઇત્યો.
હા બટા, હાલો જ જાય. હાલ આપણે હાલ કાયો કા સાના માના હાલ કાયો કા. એ બટા, હું તને શું કહું કે આપણે હે ને એને વાહે વાહે ન જાવ, એને વાહે વાહે જઈશું ને તો એને ખબર પડી જાય છે.
જો મમ્મી.
આપણે હે ને આ વંડી ઠેકી અને એને પેલા જઈને છે ખંતે જઈ. હા સાઈડ મારો દીકરો સાઈડ. હા એટલે માન માન છડી એકી. હાલ કાયો કા ઉતર બટા. આમથી આવે ને તો હાલ આપણે આયા વ્યા જઈ.
આ હે જે તો દરવાજો બંધ હે, જે તો સાહેબે ન આયા. હવે હેને રૂમે જઈને લેસન કરીશ.
જો બટા, આયો આયો મારો દીકરો, તું કાંઈ બોલતો નહીં હો. આવા દે.
હા, કણે હેને સાયકલ મેક દઉં અને ઉપલા રૂમમાં જઈને લેસન કરી નાખું, સાહેબ આવે ને તા.
આમ જો બટા, હું તને શું કહું, એ રૂમમાં જો ને તો આપણે કાંઈ કા લઈને વહી જઈ. હાલ ઉતર કાંઈ કા, અને પાછો પડતો નહીં હો. ઉતરી જા બટા. મારા દીકરે મારા છોકરાને એક આંટી નો લેવા દીધી નહીં બટા.
હા મમ્મી,
બે ચાલ બટા, જા દો
જા દે મમ્મી.
લે, હજે તો આ દરવાજો બંધ હે. શું આજ રજા હશે? નકર તો આ દરવાજો ખુલી ગયો અને કોઈ છોકરાય ના આયા. લાય પાછો ઘરે આલો જાઉં. આય મેં તો મારી સાયકલ આયા કણે મેં કીધી, કોણ ચોરી જોઈ છે? મારા દાદી હવે મને કારા થશે. લાહે ને મારા દાદી ને ગઈ ગયો.
બટા. પણ સાયકલ હાંકવાની મજા એવી આવે, સાયકલ એવી હો.
હા હો મમ્મી. મમ્મી, હું તમને શું કહું, કડવી ડોશીને ખબર પડી જશે તો આને સાયકલ ચોરી છે તો.
હાસો હા હું કે? હા બટા, ઈ તારું હાસુ હો. કડવી ડોશીને ખબર પડશે તો મારા બેટાની આપણને મારશે હો.
હા, એટલે જ કહું ને.
પણ હવે શું કરવું? હા બટા, હું તને શું કહું, મારી પાસે એક મસ્તીનો આઈડિયો છે.
શું? હે, મસ્તીનો આઈડિયો હે?
આપણે હે ને ઘરે જઈને કલર જ ફેરવી નાખશું એટલે કડવી ડોશીને ખબર ન પડે.
હા મમ્મી, હાલો.
હા ના, એટલે તારી સાયકલ આવી જાય. હાલ બટા હાલ, હવે ઘરે જઈને છે ને કલર જ ફેરવી નાખવો હે. લે બટા, પણ હા કોઈ મજા એવી આવે. અને હું તને શું કહું, હવે હે ને આ સાયકલ ને ઘરમાં લઈ જાય અને કલર ફેરવી નાખી, નકર હમણાં ઈત્યો આ નીકળશે ને તો એક કરતા બે થાય છે.
શું મમ્મી? હે.
હા હાલ કમાડ ખોલ બટા, ખોલ ખોલ, માર તો કો.
એ દાદી, એ દાદી.
એ હું થયું બટા?
દાદી, હું સાયકલ લઈને નિશાળ નતો ગયો.
હા.
તમે અહીંયા નિશાળ સાયકલ મેકીને તે કોક લઈને વીવી ગયું.
એ એ ડુઆ, છોકરા સાયકલ કોક લઈ ગયું.
હા.
સાયકલ ઠોકી ગયું?
હા દાદા.
લ્યો બોલો ડોશી, હવે આ છોકરાને સાયકલ લઈ દીધી એમ છે કોઈને હાંક્યું નહીં જાતું હોય. લે.
હા ઓ ડુઆ.
બધા નિશાળે સાહેબ નતા આયા?
ના, આજે કોઈ નતા આવ્યું, લગભગ આજ રજા હે.
રજા છે ડોશી?
હવે સી ખબર.
તો ડોશી હાલ તો અહીંયા જવી આટો મારવા.
હે.
હા, છોકરાની સાયકલ તો પાછી નહીં લેવા જવું છે.
જાવું જ પડે જ ને ડુઆ.
હાલ હાલ જવી.
હા હાલો.
દીકરો મારો મારો શેઢે સડવાનો છે ને, શેઢે સડે ને એટલે મારા બાપમાં ફેર ન હોય, ટાટિયા ન ભાંગી નાખું તો. મારા દીકરા લે જરા ત્યારે ખૂટ્યા ખાલે, જરા ત્યારે ખૂટ્યા ખાલે. હવે આવજો તમને ખબર પડે. અલી ભાઈ, એ ભાઈ,
એ પણ હું રાયડું પાડો હો.
લે આટલી બધી હરખે કા ગઈ હો?
લે હરખે જ જાય ને.
લે શું શું
એ તમને કહું, આજ છે ને એક ટિકિટ વાળો આવ્યો તો ને તે બેરું મને ઇનામમાં હેને સાયકલ લાગી.
સાકલ લાગી?
એ હા.
તો કેટલા વારી ટીકેટ હતી તને સાકલ લાગી?
એ બેરું ટિકિટ બા તો કાંઈ નતું, ટિકિટ તો દોઢે વારી દેતી, પણ એક સાયકલ લાગી બેરું.
સાકલ કેવડી છે?
એ આવડી હી.
હે?
હા.
શા મેકી?
એ ઘરમાં હે.
લેતી આય, લેતી આય.
એ હા, લેતી આવું.
લ્યો, જિંદગીમાં પેલું એક કામ કર્યું. <laughs> કાંઈ નહીં, તો ટિકિટમાં સાકલ લાગી. અરે બાપ રે,
જો બેરું છે ને સાયકલ મસ્તીની.
આવડી મોટી તાડી.
હાલે તો
આ સાયકલ તો હારી છે.
હારી દોઈ ને.
આ સાયકલ ના 3-4 હજાર રૂપિયા લે.
હે?
હા.
પણ કેવું કામ થઈ ગયું.
તો કોટા તારે કામ થઈ ગયું. ભણવા દાતે સાયકલ લઈને જવાનું, ટીલિંગ ટીલિંગ કરતા.
હા પપ્પા.
સાયકલ તો પણ તે જામો પાડે એવું લીધી હો.
એટલે જ તે ને.
એમને 2-3 ટિકિટ ન લઈ લેવાય?
પણ બેરું બે ત્રણ ને શું કરવી છે?
એટલે ગમે લાગી જાય ને એમ.
હા, ઈ હાસુ હો.
એટલે હે મુનિયા, મારા બેટા સાયકલ ક્યાંથી લઈ આયા?
લે હું હે? લે કે સાયકલ ક્યાંથી લાયા? <laughs> એ આયા ઓલો ટિકિટ વાળો આયો તો ને કે મારી બાયડીએ દોઢિયા વાળી ટિકિટ લીધી.
હા, 150.
હા, તે એની મન સાયકલ લાગી લો. <laughs> હા,
હે, અમારે જો ને આ છોકરાની નિશાળેથી સાયકલ કોક ઠોકી ગયું. લે.
નિશાળેથી?
હા,
પણ નિશાળેથી હવે કોણ સાયકલ ઠોકી દે, વાત કરો.
ઠોકી ગયું ને.
તે પણ સાયકલ ઠોકી ગયું હોય તો તમે આ હું ખોકા મારો, ગોતવા જવાય ને.
ડોશી, તને કહો આ આપણા છોકરાની સાયકલ હોય એવું લાગે હો.
એ શું? એ ડુઆ આવી થતી પણ આપણે હેને પટા અલગ હતા ને આ પટા અલગ હે.
હે?
હા.
અલગ અલગ પટ્ટા હતા.
હા, આના પટા આના નતા આવે. લે.
ન હોય.
હા
હા, તો આ તો ટિકિટમાં લાગી હોય તો પછી ન હોય ને.
હા હા, તો ડોશી. હા
હાલો.
હા.
હા, જાઓ હો.
હાથ્યું ન જાય, હાથ્યું ન જાય, તને ન ખબર હોય.
હા બેરું, ઈ તમારું હાસો.
હવે છોકરા આમ જા, તું તારી મારા આપણા ફરિયામ બાબા આ ભલ બધાને બળતરા થતી હોય.
હા.
અને હાલ તું મને જરા ખાવા દે.
ખાવું હે?
હા.
પણ તો તમે ખાઈ લો ને તો હું આ સાયકલ હાકું.
હે?
હા.
હા તો કાંઈ વાંધો નહીં.
હા, હાલ બેટા, એક ટકા તું લઈ લે, પછી માર વાળો હો.